ભાવનગરમાં સાર્વત્રિક વરસાદ, ગરમીમાંથી રાહત અને વાતાવરણમાં ઠંડક પ્રસરી. છેલ્લા પંદર દિવસથી ભાવનગર શહેર અને જિલ્લામાં હળવાથી ભારે વરસાદનો માહોલ જામ્યો છે, ત્યારે આજે વહેલી સવારે ફરી એકવાર મેઘરાજાનું આગમન થયું હતું. શહેરના કાળા નાળા, કાળુભા રોડ, વાઘાવાડી, ક્રેસ્ટન્ટ સર્કલ તેમજ ઘોઘા સર્કલ, ભરતનગર, કાળિયાબીડ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકોને અસહ્ય ગરમી તથા બફારાથી રાહત મળી છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પાલીતાણા તાલુકાના વીરપુર, જીવાપુર, ડુંગરપુર, આદપુર, જામવાળી, લુવારવાવ, રાજસ્થળી, સેંજળિયા, ઘેટી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત જેસર તાલુકાના શાંતિનગર, કોટામુઈ બિલા તેમજ તાતણિયા, ઉગલવાણા, સનાળા જેવા વિસ્તારોમાં પણ મેઘરાજાની મહેર થઈ હતી. પવનની ગતિ નહિવત હોવાથી વરસાદ શાંત સ્વરૂપે વરસી રહ્યો છે. જિલ્લામાં નોંધાયેલો વરસાદની જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં તેત્રીસ એમએમ, ઘોઘામાં અડતાલીસ એમએમ, પાલીતાણામાં વીસ એમએમ, સિહોરમાં તેર એમએમ, જેસરમાં નવ એમએમ, ગારિયાધારમાં પાંચ એમએમ તેમજ વલભીપુરમાં ઝીરો તેમજ ઉમરાળામાં ઝીરો ઝીરો એમએમ, તળાજામાં પણ ઝીરો ઝીરો એમએમ, મહુવામાં ઝીરો ઝીરો એમએમ. અને આ વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે આ વરસાદ ખરીફ પાકને અત્યંત ફાયદાકારક સાબિત થશે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઢડાના સહસ્ત્રધરા ખોડિયાર મંદિરના આહલાદક આકાશી દ્રશ્યો આવ્યા સામે. ગઢડા તાલુકાના કેરાળા ગામ પાસે આવેલું ઐતિહાસિક સહસ્ત્રધરા ખોડિયાર મંદિર ચોમાસામાં કુદરતી સૌંદર્યથી ભરપૂર બની જાય છે. ધોધમાર વરસાદને કારણે અનેક ઝરણા અને પાણીના ધોધ જીવંત થાય છે, જે મંદિરની ચારે બાજુ ખળખળ વહેતા મનમોહક દ્રશ્યો સર્જે છે. આ આહલાદક આકાશી દ્રશ્યો અને કુદરતી નજારો જોવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ આવે છે.